નીલકંઠ ની એમને એમ કે સેવા કરી બ્રાહ્મણ નું રૂપ ધરીને આવ્યા એટલે આ દરેક રીતે સંસ્કૃતિનું અપમાન છે આ લોકો વારંવાર હમણાં જ જલારામ બાપા વિશે પણ આ લોકો એ બફાટ કરતો એક સ્વામી નો વિડીયો હતો એવી જ રીતે પણ મેં એક વાત માર્ક કરી છે કે જયારે જયારે આ લોકો કોઈ કાંડ પકડાય છે હમણાં જ એમનું એક સ્વામી નું સૃષ્ટિ વિરુદ્ધ નું વાયરલ થયો આ પાપ ઢાંકવા અને મુદ્દા ડાયવર્ટ કરવા માટે આ લોકો પ્રસિદ્ધિ લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયો માં બફાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ ખરેખર આમના જે મોટા સંતો મહંતો છે એ આવા લોકો વિરુદ્ધ પગલા કેમ નથી લેતા માં પણ મેં ફરિયાદ દાખલ કરાવેલી ત્યારે મને ખૂબ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આ લોકો એ આપેલી બે હજાર જેટલા મેસેજ કરેલા પણ આજે હું સ્પષ્ટ કરું છું કે અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મ નો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા લોકો એને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં આવું અને અમે શાંતિ જાળવી પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટે થી જો કોઈ આવો વિડીયો સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે વાત રે અમને દબાવવાની તો અમે કોઈથી દબાવવાના નથી અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો અને આવા લોકોને ભરી પીવા માટે છે અમે સક્ષમ છીએ અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ આ જે તમારા આવા ચિત્રેલા ચિતરેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જયારે આવો ધર્મને વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે એનું પરિણામ બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે કારણ કે જો આવા લોકો વારંવાર બફાટ કરે તો એમના સંપ્રદાયના કોઈ વડા દ્વારા આના વિરુદ્ધ પગલા કેમ નથી લેવાતા અથવા તો આ લોકો વિરુદ્ધ ક્યારેય ગુના કોઈ દાખલ કેમ નથી કરતું એક વખત સિંગલ ફરિયાદ મે રાજકોટ થી આ લોકો વિરુ નોંધાવેલી પણ મને બધા એ સમજાવતા કે આ વિદેશની ધરતી ઉપર મુસ્લિમ પરંતુ હવે બસ આવા પાંચ લોકોને ભરી પીવા માટે અમે મેદાનમાં છીએ અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ સ્વામી આવો ધર્મની વિરુદ્ધમાં ક્યાંય વિડીયો અપલોડ કરે તો પરિણામ ભોગવવાની માનસિક તૈયારી રાખે